આજે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસના અવસરે અમે આપના માટે લઈને આવ્યા છીએ માસૂમ દિવ્યાંગ બાળકોની નિર્દોષ તસવીરો સાથેનો એક ખાસ અહેવાલ. સરકાર દ્વારા દિવ્યાંગ બાળકોના વિકાસ માટે અનેક મહત્વપૂર્ણ યોજનાઓ અને લાભો આપવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય તેમને સામાન્ય જીવન જીવવા માટે સમાનતા અને તકો પૂરી પાડવાનો છે. દિવ્યાંગ બાળકો પણ હવે સામાન્ય જીવન જીવવાના સફળ પ્રયાસમાં છે અને તેમને શાળા સુધી મોકલવા માટે સરકાર અપીલ કરી રહી છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકાની વાત કરીએ તો અહીંની એકસો પચીસ જેટલી પ્રાથમિક શાળાઓમાં એકસો એંસી જેટલા દિવ્યાંગ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. આ બાળકોમાં કોઈ સાંભળતું નથી, કોઈ જોઈ શકતું નથી, તો કેટલાક હાથ કે પગથી દિવ્યાંગ છે, પરંતુ તેઓ શિક્ષણ મેળવી આત્મનિર્ભર બને તે માટે સરકાર પ્રતિબદ્ધ છે. આ બાળકોને સમજણ પડી શકે તે માટે સરકારે વિશેષ શિક્ષકોની નિમણૂક કરી છે, જેઓ તેમને પ્રાથમિક કક્ષાનું શિક્ષણ આપી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણીનો મૂળ ઉદ્દેશ્ય વિશ્વભરના દિવ્યાંગ લોકોના જીવનમાં સમાનતા, અધિકારો અને કલ્યાણને પ્રોત્સાહન આપવાનો છે. ધાનેરા તાલુકાના બીઆરસી ભવન, આલવાડા પ્રાથમિક શાળા અને મોટી ડુગડોલ પ્રાથમિક શાળા ખાતે આજે ખાસ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દિવ્યાંગ બાળકોએ પોતાની આવડત અનુસાર રંગબેરંગી ચિત્રો દોર્યા હતા અને મસ્તી કરી હતી. ગુજરાત અને કેન્દ્ર સરકાર દ્વારા દિવ્યાંગ બાળકો માટે પેન્શનની યોજનાઓ, મુસાફરી માટે મફત પાસ જેવી અનેક યોજનાઓ અમલી બનાવી છે, જેથી બાળકો નાનપણમાં હતાશ ન થાય અને શિક્ષણ મેળવી પગભર બની શકે.
આજરોજ ધાનેરા બીઆરસી ભવન ખાતે રાષ્ટ્રીય દિવ્યાંગતા દિવસ નિમિત્તે ધાનેરા તાલુકાની અંદર કુલ ત્રણ જગ્યાએ આ દિવસની દિવ્યાંગ બાળકો સાથે ઉજવણી કરવામાં આવી. એમાં ધાનેરા બીઆરસી ભવન ખાતે તથા આલવાડા પે કેન્દ્ર શાળા ખાતે જે દિવ્યાંગ બાળકો છે એમના વાલીઓ સાથે એમને બોલાવી અને એમને મળતી જે જે કંઈ સુવિધાઓ છે એ સુવિધાઓથી એ બાળકો વંચિત ન રહે અને એ પણ સામાજિક સહભાગિતા દ્વારા સામાન્ય બાળકોની જેમ પોતાનું જીવન જીવી શકે એ આ કાર્યક્રમના મુખ્ય ઉદ્દેશ સાથે સાથે એમના વાલીઓને એ પણ જણાવવામાં આવ્યું કે આ બાળકોને જે વિવિધ પ્રકારની નિયામક સમાજ સુરક્ષા પ્રભાગ દ્વારા અમલ વિવિધ યોજનાઓ, અને ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા જે જે યોજનાઓ છે એ યોજનાઓથી બાળકો વંચિત ન રહે. દાખલા તરીકે દિવ્યાંગ કલ્યાણકારી યોજનાઓમાં એસટી બસ સુવિધાઓ, મફત પાસની સુવિધા છે, એના સિવાય સંત સુરદાસ યોજના છે, દિવ્યાંગ સાધન સહાય યોજના છે, એ તમામ બાળકોને સુવિધાઓ મળી રહે અને સામાન્ય બાળકની જેમ પોતે પણ આ બાળકો જીવન જીવી શકે એ આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો.
બનાસકાંઠા જિલ્લામાં ઘણા પરિવારોમાં બાળકો દિવ્યાંગ રીતે જન્મ લેતા હોય છે, પરંતુ પરિવારોએ નિરાશ થયા વિના આ બાળકોને પ્રાથમિક શાળામાં અભ્યાસ માટે અવશ્ય મોકલવા જોઈએ. સરકારની અનેક યોજનાઓ તેમના ઘડતર માટે તૈયાર છે, જેનો લાભ લઈને આ બાળકો પણ આત્મસન્માન તથા શાનદાર જીવન જીવી શકે તે માટેનું આયોજન થઈ રહ્યું છે. દિવ્યાંગ બાળકોના જીવનમાં સમાનતા અને આત્મનિર્ભરતા લાવવા માટે સરકારી યોજનાઓ મહત્તમ લાભ લેવો અને તેમને યોગ્ય શિક્ષણ પૂરું પાડવું એ જ આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસનો સાચો સંદેશ છે.